જમ્મુ કાશ્મીરના બાંદીપુરામાં સોમવારે સવારે સેનાએ એક આતંકવાદીને ઠાર કર્યો હતો. અહીં 2થી 3 આતંકીઓ છુપાયા હોવાની આશંકા છે, તેમની શોધખોળ કરવામાં આવી રહી છે. રવિવારે અરા ગામના જંગલમાં ફાયરિંગનો અવાજ સંભળાયો હતો. આ પછી સેના અને પોલીસે સર્ચ ઓપરેશન હાથ ધર્યું હતું. સોમવારે સવારે જ્યારે સર્ચ ઓપરેશન ઝડપી કરવામાં આવ્યું ત્યારે આતંકવાદીઓએ ફાયરિંગ કર્યું હતું. માર્યા ગયેલા આતંકવાદીઓનો મૃતદેહ હાલ જંગલમાં પડ્યો છે. તેઓ ડ્રોન દ્વારા જોવા મળ્યા હતા કે તેની ઓળખ થઈ નથી. મહત્વનું છે કે 16 જૂને જ ગૃહમંત્રી અમિત શાહે જમ્મુ કાશ્મીરની સુરક્ષા વ્યવસ્થાને લઈને બેઠક યોજી હતી કે જેમાં તેમણે અધિકારીઓને આતંકવાદને કચડી નાખવાની, આતંકવાદીઓને મદદ કરનારાઓ સામે કડક કાર્યવાહી કરવાની સૂચના આપી હતી કે જે બાદ આજે સવારે સેનાએ એક આતંકવાદીને ઠાર માર્યો. Bureau report, CN24NEWS.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.